જે કોઈ બેઠક થઈ, શું કહેશો?
આજે લગભગ બોર્ડ ઓફ ડિરેક્ટર્સ અને સામાજિક આગેવાનો અને ભારતીય જનતા પાર્ટીના આગેવાનો એમની જોડે સળંગ સાડા ત્રણથી ચાર કલાક આ પશુપાલકોની આપવીતી બાબતે સીધી અને ચોખ્ખી ચર્ચા થઈ છે, ખુલ્લા મનથી ચર્ચા થઈ છે. અને એક વાત સ્પષ્ટ થઈ છે કે આ સાબર ડેરી છે સાડા ત્રણ લાખ પશુપાલકોની જીવાદોરી છે અને એ જીવાદોરી પશુપાલકના ઘરમાં સો સો ટકા વળતર મળે અને પશુપાલક બે પંદરે થાય એ દિશામાં આજથી પ્રયત્ન કરવી જોઈએ. એ બાબતની ખુલ્લી ચર્ચા થઈ. મુદ્દો મારો એક હતો કે શહીદ પશુપાલક પરિવારનો યોગ્ય ન્યાય મળવો જોઈએ. એ બાબતે બોધી મુઠ્ઠી એ બધી ચોખવટ થઈ ગયેલી છે, એ પરિવાર બાબતની બધી જ. બીજો અમારો મુખ્ય મુદ્દો છે કે અમારા બોતેર પશુપાલકો ઉપર જે ફરિયાદો દાખલ થઈ છે એ ફરિયાદો સત્વરે એમને જામીન મળે એ રીતની એ દિશામાં પ્રયત્નશીલ થવું એ તમામ જવાબદારી પાર્ટી અને બોર્ડ ઓફ નિયામકે લીધેલી છે. અને ત્યાર પછી એ કેસને સરકારશ્રી દ્વારા હસ્તક્ષેપ કરાવીને વિડ્રોલ કરાવી દેવા એ બાબતે ચોખ્ખી ચોખવટ થઈ ગયેલી છે. એટલે આ બે મુદ્દા એક મેન પૂરા થયા. હવે આ બે મુદ્દા જે મુદ્દાના કારણે ઉદ્ભવ્યા એ ભાવફેરનો મુદ્દો છે. હવે ભાવફેરનો મુદ્દામાં આજે નવસો પંચાણું કર્યું છે એ પ્રમાણે ગણતા જેના ભેંસોનું દૂધ વધારે હોય, ભેંસોનું દૂધ ઓછું હોય એ પ્રમાણે સાડા બારથી સાડા ચૌદ ટકા વચ્ચે એવરેજ નફો બેસી રહ્યો છે. એવું અમે ગણિતમાં કોષ્ટક ગણાઈ અને ચાર કલાકમાં થાય છે આ બાબત પાસે, બરાબર? એટલે એ રીતના એને બેસી રહ્યો છે અને અમે હાલ પૂરતો સ્વીકારીએ છીએ અને દૂધનો પુરવઠો આપ સૌ બધા ચાલુ કરો એ વિનંતી કરીએ છીએ, કારણ કે નેનો પશુપાલક અકરાણો છે. આપણે જે શક્તિ પ્રદર્શન કે પાવર બતાવવાનો હતો પશુપાલકને આપણે બતાવ્યો છે. ડેરી નિયામક બોર્ડ બધા માને છે કે ભાઈ ઘણું આગુ પાછું થયું છે, રેગ્યુલર કરી અને એના મૂળ માલિકો સુધી પૂરેપૂરું વળતર પહોંચે એ દિશામાં પ્રયત્ન કરવાના છે. એક મેન વાત આમાં એવી થઈ કે પશુપાલક જાગૃત થયો છે એ વાતનો મને હૃદયથી આનંદ છે. આગામી દિવસોમાં આના વહીવટ ઉપર આપણે ધ્યાન રાખીએ, બરાબર? અને કોઈ એક કમિટી નિમી રહ્યા છીએ કે જે ત્રણ મહિને કે બે મહિને ચેરમેન અને બોર્ડ ઓફ ડિરેક્ટરની અને પાર્ટીના આગેવાનોની મુલાકાત લે કે ભાઈ આ બાબતે મને આગુ પાછું લાગે છે એની યોગ્ય જાણકારી મેળવો. એટલે જે ગપગોળો આખું કોરું શાકમાં કોઈ જગ્યાએ જાય ના અને પશુપાલકોને સો ટકા ન્યાય મળે એ દિશામાં પ્રયત્નશીલ થઈએ છે. અને આ બાબતે આવું પછીથી ટેન્કર રોકવાની કોઈ જગ્યાએ થતી નથી એ હું મારા એક પશુપાલક તરીકે સૌને વિનંતી કરું છું. અને ભવિષ્યમાં એમ લાગે કે ભાઈ આવું સાબર ડેરી પાછું કોઈ વાતે એકદમ હળહળતો અન્યાય કરે છે તો હું સાબર ડેરીના નહીં, નિયામક મંડળના જોડે નહીં, પણ પશુપાલકના જોડે અડધી રાત્રે ઊભો રહેશે એની ખાતરી આપું છું. પણ હાલ પૂરતો આ મુદ્દાને વિરામ પાડીએ અને જે આ જનરલ છે એ ત્રીસ આઠ પહેલા જનરલ મળી જાય એવી ખાતરી આપી છે અને જનરલના બીજા દિવસે બાકી રહેતો જે નફો છે એ ચૂકવી આપશે. આવતા વર્ષે ત્રીસ છ પહેલા પશુપાલકના ખાતામાં નફો આવી જાય એ રીતે સ્પષ્ટ રજૂઆત થઈ ગયેલી છે. અને જનરલ પણ આવતા વર્ષની આ આ જનરલમાં બહાલી લઈને આવતા વર્ષની જનરલ એટલે જનરલ પશુપાલક ભાઈ ને બેન બધો જનરલમાં આવી શકે અને પોતાના હકની ન્યાયની વાતમાં કોઈ અવિશ્વાસ હોય તો આ આ પાછું કોઈ જણાતું હોય તો રજૂઆત કરી શકે. બનાસ પેટર્ન ઉપર આપણે ચાલશું એવી નક્કી આજે વાત કરી છે. એટલે આપ સૌ સાથ સહકાર આપો. સવારથી દૂધ ભરાવાનું રાબેતા મુજબ ચાલુ કરો અને ટેન્કર રોકવાનું કોઈ જગ્યાએ થતું નથી. હાલ પૂરતો આ મુદ્દો આપણે વિરામ પમાડીએ છીએ અને આપણું સંગઠન કાર્યરત કરીએ. દરેક ગામમાંથી ચેરમેન અને સેક્રેટરી પર છોડ્યા સિવાય, કમિટી પર છોડ્યા સિવાય પોચ જાગૃત પશુપાલકો નક્કી કરી અને આ વિષય પર આપણે આગળ ચાલશું અને ભવિષ્યમાં અન્યાય ના થાય એની તકેદારી રાખશું એવી ખાતરી આપું છું. જય પશુપાલક.